નમસ્કાર દોસ્તો, આજે થયો છે મંગળવાર અને આપણે અત્યારના બપોર પછીના હાલના સાંજ અને રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણીશું કે આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થશે ધોધમાર વરસાદ. તો એટલું જ નહીં, અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે અને હવે પછી તો રાત્રિ દરમિયાન પણ રાજ્યના કેટલાક ભાગોમાં ખાબકી શકે છે દોસ્તો ધોધમાર સાંબેલાધાર વરસાદ. અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે અને દોસ્તો આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે. જાણી લો રાજ્યના કયા વિસ્તારોની અંદર કે જ્યાં આગાહી નથી તે ભાગોમાં અત્યારે અતિ ભારે વરસાદનું આપી દેવામાં આવેલ છે ઓરેન્જ એલર્ટ. તો આ સાથે જ હજુ દોસ્તો આગામી ચોવીસ કલાક રાજ્યમાં વરસાદની સંભાવનાને લઈ જાણીશું કે રાજ્યમાં વરસાદ બંધ ક્યારે થશે. તો બંગાળના ઉપસાગરના લો પ્રેશરે પણ અત્યારે મધ્ય ભારતમાં દોસ્તો વરસાદની બહબહાટી બોલાવી દીધી છે. અમે તમને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને હવામાન વિભાગે આગાહી કરી છે કે બંગાળની ખાડીવાળા વરસાદના નવા રાઉન્ડને લઈ નવી સિસ્ટમ ગુજરાત રાજ્યમાં વરસાદ આપી શકે છે. રાજ્યના કયા જિલ્લાઓમાં કેવા વરસાદની સંભાવના, અંબાલાલ પટેલની આગાહી, આ તમામ અપડેટ જાણતા પહેલાં તમે દોસ્તો અમારી આ ખેડૂત ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર દોસ્તો વહેલી સવારથી જ, જેમાં અત્યારે અમે તમને સેટેલાઇટની અંદર સક્રિય વરસાદી સિસ્ટમો અંગેના લોકેશન બતાવીએ. અરબી સમુદ્રની અંદર દોસ્તો કચ્છના કાંઠાના ભાગોની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમ હવે નબળી પડતી જોવા મળી છે, પરંતુ જેના કારણે આજે કચ્છના ઘણા જ વિસ્તારોની અંદર બપોરથી સાંજ સુધીની અંદર ધોધમાર, જેમાં ગાંધીધામ, માંડવી, રાપર તો ઘણા જ વિસ્તારો જેમાં લખપત આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. દક્ષિણી ગુજરાતના પણ દોસ્તો જેમાં વલસાડ, ડાંગ, તાપી, વ્યારાના પંથકોમાં પણ વરસાદ જોવા મળ્યો છે અને અત્યારે હવે પછી અમે તમને જણાવીએ કે રાજ્યના કયા વિસ્તારોમાં શરૂ થઈ ચૂક્યો છે ગાજવીજ સાથેનો વરસાદ. એ પહેલાં તો અત્યારે આવી રહેલા ગુજરાત હવામાન વિભાગને લઈ આગામી ત્રણ કલાકની જે ટૂંકા ગાળાની આગાહી દોસ્તો રજૂ કરવામાં આવી છે તે આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાત ભારતીય હવામાન વિભાગ તરફથી નાવકાસ્ટ એટલે કે ત્વરિત આગાહી આપવામાં આવી છે, જેમાં આગામી ત્રણ કલાક માટે આગામી ત્રણ કલાક માટે દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતથી પૂર્વ ગુજરાત તો કચ્છ લાગુના વિસ્તારોની અંદર દોસ્તો ભારે, અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે.
જેમાં ખાસ કરીને વાત કરીએ તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લા લાગુના આજુબાજુના જે પંથકો છે, તો મધ્ય ગુજરાતના ભરૂચ, આ સાથે વડોદરા એ લાગુના આણંદના કેટલાક પંથકોથી લઈ અને દોસ્તો ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદા, તો કચ્છની અંદર હજુ પણ દોસ્તો આગામી કલાક માટે ગુજરાત હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપેલ છે. વધુમાં સૌરાષ્ટ્રની અંદર મોરબી અને જામનગર જિલ્લામાં પણ ભારે વરસાદની અત્યારે ચેતવણી આપવામાં આવી છે. તો દક્ષિણી ગુજરાતના જેમાં પણ તમે જોઈ શકો છો સુરત, નવસારી, ડાંગ અને વલસાડ આ ચાર જિલ્લામાં આગામી ત્રણ કલાક માટે ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી દોસ્તો ઓફિશિયલી ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી છે. તો આ રીતે દોસ્તો હવામાન વિભાગે આગામી કલાકોને લઈ આજે જેમાં લેટેસ્ટ આગાહીની અંદર આજે આઠ જુલાઈના દિવસે સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાત રિજનના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની તીવ્રતા ઘટવાને લઈને આગાહી આપવામાં આવી છે ને જેમાં તમે જોઈ શકો છો હજુ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપેલ છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે રાજ્યના આગામી કલાકોને લઈ કયા વિસ્તારોમાં શરૂ થઈ શકે છે ધોધમાર વરસાદ. એ જાણીએ પહેલાં તો સૌથી પહેલાં એ જાણી લઈએ કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો, કયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ શરૂ થયો. તો તમે અહીં જોઈ શકો છો મિત્રો ગુજરાત રાજ્યની અંદર જેમાં અત્યારે દક્ષિણ ગુજરાત એ લાગુના મધ્ય પૂર્વ અને ઉત્તર પૂર્વ ગુજરાતના વાતાવરણમાં ભારે વાદળાઓ બંધાણા છે અને બપોર પછી એમાં પણ સુરેન્દ્રનગરના લીંબડી લાગુના વિસ્તારો, બોટાદ લાગુના રાણપુર, તો ધંધુકા લાગુના પંથકોની અંદર દોસ્તો ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વીજળીના કડાકા અને ભડાકા સાથે જોવા મળી રહેલી આ ધોધમાર વરસાદની ગતિવિધિ તો દક્ષિણી ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો તમામ જિલ્લાઓની અંદર ઘાટા વાદળાઓની સાથે જ અત્યારે દોસ્તો આ વિસ્તારોની અંદર હળવી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. અને વધુમાં તમે દોસ્તો જોઈ શકો છો કે બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ અત્યારે મધ્યપ્રદેશના ભાગો પર જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે પૂર્વ ગુજરાત એ લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના વાતાવરણમાં આવી શકે છે અને તમે જોઈ શકો છો સાબરકાંઠાના પંથકો હોય, અરવલ્લી લાગુના વિસ્તારોથી લઈ મહીસાગરના ભાગોમાં એમાં પણ આગામી કલાકોની અંદર ઘણા જ વિસ્તારોની અંદર દોસ્તો ધોધમાર વરસાદ પડી શકે છે અને અત્યારે પણ વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ ચૂકી છે ને જેને જોતા મધ્ય ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે.
અને અમે તમને હવે પછી એ જણાવીએ કે આગામી કલાકને લઈ રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર અને મહેસાણા આજુબાજુના કેટલાક પંથકોમાં થોડી જ કલાકોની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિ શરૂ થઈ શકે છે. જેમાં સંભાવના જોવા મળી રહી છે કે ધંધુકા આજુબાજુ શરૂ થયેલી વરસાદની ગતિવિધિ તારાપુર, વટામણ, આ સાથે ખંભાતના અખાત આજુબાજુના આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા સુધીના ભાગોમાં આગળ વધી શકે છે ને છૂટા છવાયા ભાગોમાં આ વિસ્તારોમાં આગામી કલાકોમાં વરસાદની શરૂઆત થાય તેવી સંભાવના છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના પણ સૌરાષ્ટ્ર લાગુના જેમાં મોરબી, કુડા, સુરેન્દ્રનગર લાગુના અમુક પંથકોથી લઈ પાટણ અને મહેસાણાના અમુક સીમિત વિસ્તારોની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં દોસ્તો ધોધમાર વરસાદની શરૂઆત થઈ શકે છે. તો વધુમાં મધ્ય ગુજરાતમાં તમે અહીં જોઈ શકો છો દોસ્તો આણંદ, ચાંપાનેર, ગોધરા, પીપલોદ, છોટાઉદેપુરથી લઈ અન્ય દક્ષિણી ગુજરાતના ભરૂચના તમામ પંથકો, નર્મદાના તમામ પંથકોની અંદર છૂટો છવાયો હજુ સીમિત વિસ્તારમાં ભારે તો હળવો મધ્યમ વરસાદ નોંધાય તેવી સંભાવના બની રહી છે. આમ દોસ્તો આગામી કલાકોની અંદર જેમાં ખાસ કરીને ફરી એકવાર આપને જણાવીએ સુરેન્દ્રનગર, અમદાવાદના મહેસાણા આજુબાજુ, સુરેન્દ્રનગરથી મોરબીના અને મધ્ય ગુજરાતના તમામ જેમાં ગાંધીનગર લાગુથી લઈ અરવલ્લી, મહીસાગર, ગોધરાના અંદરના આણંદ, વડોદરા, નડિયાદ, ખંભાતના ભાગો. તો સૌરાષ્ટ્રની અંદર હજુ દોસ્તો દ્વારકા, પોરબંદર, જામનગરથી જૂનાગઢના પંથકોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. દક્ષિણી ગુજરાતની અંદર પણ વરસાદનું જોર દોસ્તો આવનારી કલાકોને લઈ જેમાં મોડી સાંજથી રાત્રિ તો આવતીકાલ સુધીની અંદર જોવા મળી શકે ને જેમાં અત્યારે દક્ષિણી ગુજરાતથી લઈ અને છેક કેરળ સુધી દોસ્તો ઓફશોર ટ્રફ સક્રિય જોવા મળી રહ્યો છે ને જેના કારણે દક્ષિણ ગુજરાતમાં તો આગામી દિવસોમાં પણ વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે છે. અને જેને જોતા નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, આ સાથે જ ભરૂચ અને નર્મદાના પંથકોમાં આગામી કલાકોમાં ફરી પણ ધોધમાર વરસાદની શરૂઆત થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. આગામી બાર કલાક પછી દોસ્તો કચ્છની અંદર અત્યારે જે વરસાદની સંભાવના અને તીવ્રતા જોવા મળી છે તેમાં ઘટાડો નોંધાઈ શકે, પરંતુ હજુ કચ્છના ઘણા વિસ્તારોની અંદર આગામી કલાકોમાં જેમાં ખાવડા, રણ આજુબાજુના વિસ્તારો, રાપર, તો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના અમુક પાટણ આજુબાજુના કચ્છ લાગુના જે વિસ્તારો છે તે ભાગોની અંદર હળવો મધ્યમ ખૂબ જ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. આમ દોસ્તો હવે પછી આપને રાત્રિની આગાહી જણાવ એ પહેલાં અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી દોસ્તો અત્યારની સક્રિય સિસ્ટમો અંગેનું જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તે બતાવીએ.
તો તમે જોઈ શકો છો આજે આઠ જુલાઈના દિવસે બે ઓફ બેંગાલ લાગુના વિસ્તારો પર સક્રિય સિસ્ટમ કે જે ગઈકાલે લો પ્રેશરમાં હતી તે સિસ્ટમ અત્યારે ખાસ કરીને આગળ વધતી વધતી મધ્ય ભારતના ભાગો પર આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમે ખૂબ જ મોટો વ્યાપ બનાવ્યો છે. મધ્યપ્રદેશના લાગુ ગુજરાતના પંથકોથી લઈ બાંગ્લાદેશથી મ્યાનમાર સુધીના ભાગોની અંદર આ સિસ્ટમનો મોટો વ્યાપ જોવા મળી રહ્યો છે અને તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ ઉપર આ સિસ્ટમનું કેન્દ્ર એટલે કે લો પ્રેશર બતાવવામાં આવી રહ્યું છે. બે બહોળા સર્ક્યુલેશનની અંદર બે સિસ્ટમોના વાદળો જોવા મળી રહ્યા છે, જેમાં એક મધ્યપ્રદેશ અને એક બાંગ્લાદેશ પશ્ચિમ બંગાળના ભાગો ઉપર જોવા મળી રહ્યું છે અને જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં પણ એ સિસ્ટમના વાદળાઓ આવી રહ્યા છે. અને જેને લઈ દોસ્તો ગુજરાત હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં બંગાળાની ખાડીવાળી આ વરસાદી સિસ્ટમના વાદળોના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ દોસ્તો આગામી જેમાં પણ રાત્રિ દરમિયાનની આગાહી આપને જણાવીએ તો રાત્રે ખાસ કરીને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના એમાં પણ કચ્છના કેટલાક કાંઠાના ભાગોથી દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગરથી લઈ દક્ષિણી ગુજરાતના જે ભરૂચથી સુરત, નવસારી, વલસાડ વચ્ચેનો પટ્ટો છે તે ભાગોમાં રાત્રિથી લઈ નવ જુલાઈની વહેલી સવાર સુધીની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. બાકી ઉત્તર ગુજરાતના અમુક સીમિત વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ રહે. અને હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી જાણી લઈએ. અંબાલાલ પટેલે દોસ્તો રાજ્યમાં અત્યારે ઘણા વિસ્તારોમાં હજુ બાર જુલાઈ સુધી રાજ્યમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ તેમણે આગાહી વ્યક્ત કરી છે. આવતીકાલ નવથી લઈને દસ જુલાઈની વચ્ચે રાજ્યમાં નવી જે સિસ્ટમ બંગાળની ખાડીવાળી આવી છે, જેના કારણે વરસાદના વિસ્તારોમાં વધઘટની સાથે વરસાદની ગતિવિધિ શરૂ રહે તે પ્રમાણેની તેની આગાહી છે. અને વધુમાં તેમણે દોસ્તો જણાવ્યું છે કે આવનારા દિવસોમાં જેમાં પણ બાવીસ તારીખથી ત્રીસ તારીખની વચ્ચે રાજ્યની અંદર ફરી વરસાદનો આવશે એક મોટો રાઉન્ડ. ઓગસ્ટ મહિનામાં પણ બેથી આઠ ઓગસ્ટની વચ્ચે ભારે વરસાદની આગાહી તેમણે કરી છે. અને આમ અંબાલાલ પટેલે આગામી દિવસોમાં જુલાઈ મહિનાના એકવીસ બાવીસ તારીખ પછીના રાઉન્ડને લઈ અને ઓગસ્ટ મહિનાના શરૂઆતના રાઉન્ડને લઈને પણ તેમણે આગાહીઓ આપી છે. અને અંતે દોસ્તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આપને આગાહી જણાવીએ તો પરેશ ગોસ્વામીએ રાજ્યની અંદર હજુ પણ આગામી થોડી કલાકો માટે કચ્છના કાંઠાના, પશ્ચિમી સૌરાષ્ટ્રના, દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં હજુ પણ મધ્યમથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે.
વરાપને લઈને આગાહી આપતા જણાવ્યું કે રાજ્યની અંદર બાર જુલાઈ પછી સારી એવી વરાપ ઓગણીસ જુલાઈ સુધી જોવા મળવાની છે, પરંતુ નવ, દસ અને અગિયાર તારીખ આ ત્રણ તારીખ રાજ્યની અંદર એમાં પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના જે ભાગો છે તે ભાગોમાં હળવો મધ્યમ વરસાદ ઝાપટાથી માંડી અને હળવી ગતિવિધિ સાથેનો શરૂ રહેશે, એ પણ છૂટો છવાયો હશે. તો આ હતી દોસ્તો આજ આવના આવનારી કલાકોની આગાહીને ફરી આપને ફરી જણાવી દઈએ તો આગામી કલાકોની અંદર તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર, મહેસાણાથી લઈ મોરબી, અમદાવાદ, આ સાથે અમદાવાદના અમુક ભાવનગર લાગુના વિસ્તારોથી આણંદ, કપડવંજ, ખેડાથી લઈ જોઈ શકો વડોદરાના ખાસ કરીને ડાકોર આજુબાજુ પંથકોથી દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, નવસારી, સુરત, નર્મદા, ભરૂચના પંથકો, તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના તમામ જિલ્લાઓમાં હળવા ભારે ઝાપટાથી હળવો વરસાદ અને કચ્છમાં કાંઠાના ભાગોમાં ઝાપટાથી માંડી એ પંથકો કે ત્યાં હળવી ગતિવિધિ સાથેના વરસાદની સંભાવના. અન્ય મોડલ.